ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મજામાં જઈશો. આપણા લાઈવમાં ફટાફટ બધા જોડાઈ જાઓ. આપણે આવી ગયા છીએ આપણી બીજી વાડીએ. મગફળીમાં મોટા મોટા ઝાડવા ખેંચ. ફટાફટ આપણા લાઈવમાં જોડાઈ જાઓ. અત્યારમાં તડીકો બહુ છે. અહીંયા મેડમને ઝાડવા ખેવાનું કામકાજ ચાલુ કરી દીધું છે ને આપણે ખાલી એમને વચ્ચેમાં ઘડીક વીડિયો લાઈવ કરી નાખીએ. પછી આ બધા મોટા મોટા ઝાડવા ખેવાના છે. આવા ઝાડવા થઈ ગયા છે બહુ મોટા મોટા. કેમ છો બધા મજામાં? લાઈક કરો, કોમેન્ટ કરો. હવે મેડમ મળ્યા છે ઝાડવા ખેહવા. ખાલી મોટા મોટા ઝાડવા જ ખેહવાના છે. એવડા ઝાડવાના ઢગલા ને ઢગલા થાય છે, એવડા એવડા. કેમ છો બધા મજામાં? હાલો, મગફળીમાં મોટા મોટા ઝાડવા ખેહવા. તો હું તમને બતાવું, આવા ઝાડવા ખેહવાના છે.
કેમ છો બધા મજામાં? વિડીયોને લાઈક કરો, આપણે કોમેન્ટ કરો ફટાફટથી. મોટા મોટા ઝાડવા ખેંચવા આવી ગયા છે આપણે. આ મેડમ ઝાડવા ખેંચે છે. જય માતાજી. કોમેન્ટ કરી નાખજો ફટાફટ. એવડા મોટા મોટા ઝાડવા ખેંચવાનું કામ ચાલુ છે. આવા ઝાડવા થઈ ગયા છે. આ કયું ઝાડ છે? આનું નામ આવડતું હોય તો કોમેન્ટ કરી નાખજો ફટાફટથી. જય માતાજી, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં આપણે આવી ગયા છીએ આપણી બીજી વાડીએ. આજે એમ છે કે વરસાદ નહીં આવે એટલે આવ્યા છે. મોટા મોટા ઝાડવા ખેંચવાના છે. કેમ છો બધા તમે મજામાં? તો ફટાફટ લાઈક કરો વિડીયોને, કોમેન્ટ કરો. જો આપણે મોટા મોટા ઝાડવા ખેંચવી છે હવે. આ તમને પાછળ દેખાય જ છે, જો એવડા એવડા ઝાડવા થઈ ગયા છે.
મોટા મોટા નથી કહેવાના.
આ મેડમ એ કંઈક કહે છે, શું કહે છે મેડમ?
હમ.
હાલ કહી દે બધા આપણા યુટ્યુબ ફેમિલીને, શું કહે છે કે મોટા મોટા ઝાડવા નથી ખેંચવાના, એ કે બધું લેવાનું છે લાગત. પણ આમાં ઝાડવા જ એવડા મોટા મોટા થઈ ગયા છે.
નવો.
જો એવડા ઝાડવા થઈ ગયા છે. બધાને લાઈક કરવાનું કહી દે હાલ ફટાફટ.
લાઈક કરે રાખો હાલો બધાય.
કોમેન્ટ કરો, કેમ છો બધા મજામાં?
અમારો વીડિયો આગળ આયલા કરે હાલો.
હા, જો મારો વીડિયો આગળ હાલાત કરે, તમે કોમેન્ટ કરો, લાઈક કરો. હાલો તો હવે હું આપણા લાઈવમાં આમનામ તમે જોડાયેલા રહી જાઓ. હું મોટા મોટા ઝાડવા ખેંચી નાખું. અત્યારમાં તડીકો પણ બહુ થઈ ગયો છે.
કોમેન્ટ કરો મારા વાલા, કોમેન્ટ કરો, લાઈક કરો. ગુડ મોર્નિંગ, અત્યારમાં કેમ છો તમે બધા મજામાં? હું મજામાં છું એટલે તમે બધા મજામાં જ હશો. આવડા આવડા ઝાડવા છે, એવડા એવડા. આ કયું ઝાડ છે એનું નામ આપજો તમે જરાક. આનું બિયારણ તમારે જોતું હોય તો લઈ જાયજો આપણી પાસેથી, બહુ છે આપણે અહીંયા. એવડા એવડા ઝાડવા છે, બહુ મોટા મોટા છે.
નવરા હોય તો આ બાજુ આવી જાઓ.
એટલે કહી દે બધા એને, નવરા હોય તો બધા આવી જાવ અહીંયા ઝાડવા ખેંચવા. હજી કોઈએ વિડીયોને લાઈક નથી કરી, કોમેન્ટ નથી કરી, ફટાફટથી લાઈક કરી નાખો, કોમેન્ટ કરી નાખો. હાલો, કેમ છો? આવી જાવ મગફળીમાં મોટા મોટા ઝાડવા ખેંચવા. કોમેન્ટ કરી નાખજો ફટાફટ. જય માતાજી. મેડમ જુઓ મોટા મોટા ઝાડવા જ ખેંચે છે ખાલી.
શું કહેવાય?
આનું નામ તમને ખબર હોય તો કહી દેજો, આ કયું ઝાડ છે?